રોયલ્ટી કે પાસ પરમીટ વગર પથ્થર ભરેલ ટ્રક ડીટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી LCB, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા police sub inspector Shri Y K. Parmar સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ચંગલેશ્વર મંદિર પાસે રોડ ઉપર એક ટ્રક, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 Y 6655 વાળો આવતા તેને ઊભો રખાવી ચેક કરતા ટ્રકમાં પથ્થર ખનીજ ભરેલ હોય, જેથી વાહન ચાલક કાદર આરબ નોડે, રહેવાસી રતિયા, તાલુકો ભુજવાડા પાસે રોયલ્ટી પાસ પરમીટ માંગતા રોયલ્ટી પાસ પરમીટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ 34 મુજબ વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ટ્રક ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે.